માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને આપણે ભોગાત ગામની ગૌશાળાએ જવાનું છે. આપણી સાથે આપણા મિત્ર છે ધીરાભાઈ. ગૌશાળા ગાયને લઈ જવાના હતી, એટલે આપણે ટેમ્પોમાં લઈને આપણે ગૌશાળા જાય છીએ અત્યારે. હમણાં થોડી જ વારમાં આપણે ગૌશાળાએ પૂગી જવું. આખા ગૌશાળાનો વ્લોગ છે, ગૌશાળાની જે સુવિધાઓ છે આજે તમને બતાવવાનો છે આજે, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે છે ને ભોગાત ગૌશાળાએ આવી ગયા છીએ. ગૌશાળાની અંદર કામકાજ ચાલુ છે, એ તમને બધું બતાવું. બરોબર? ક્યાં છે ગોવાળ?
એરિયા
હાલે
મોજ
આવો આવો, આપણે ગૌશાળાની વિઝિટ કરવાની છે, બ્લોગ બનાવવાનો છે.
બ્લોક બનાવો.
આ બહાર કાઢવાનો છે.
હા, એને ખોળ દઈએ છે અંદર ખાણ.
ઠીક. બાકી બધી ગાયો ક્યાં છે?
બાકી બધી ઓલા વાળામાં.
પરલી કોરમાં કે આમાં?
હવે કેમાં હે?
આમાં. હા, નંદી સારા સારા છે.
હમ. હે?
આ નંદી બધા
હા,
ક્યારે લઈ આવ્યા આ બધા?
હા, એના જ છે, ગૌશાળાના જ.
હમ હમ. આ બે નું ધીંગાણું ચાલુ છે.
ના, વાત છે ને.
આ બાજુ કામકાજ હાલે છે એમ ને? આમાં કોઈ
હા, એ આ બધી ગાયું જ છે.
આમાં નથી પૂરતા?
ના ના, એમાં કામ ચાલુ હતું હમણાં લાગી, અત્યારે પૂરું થઈ ગયું.
એમાં શું છે?
એમાં એમાં ગાયું જ છે.
એમાં નંદી નથી?
નંદી આર્ય નંદી તો એક અંદર છે આમાં નંદી.
ઠીક, આ બાજુ એમાં અંદર છે, અંદર દેખાતું નથી.
અંદર આવતા રહ્યો અંદર.
હમણાં આ બાજુ ગૌશાળાનું કામ હાલે છે, એટલે છે ને આ બાજુના વાડામાં બધી ગાયો રાખી છે અને આ બાજુનામાં બેમાં ગાયો બાંધેલી રાખેલી છે. તો ચાલો આપણે આ બાજુ ઓછી ગાયો છે ને એમાં જરાક આમ ચક્કર મારીએ એટલે આ બધું આવી જાય. આ મારતી નથી,
ના, મારશે ને એક જ.
આ બીમાર પડી છે. ગૌશાળામાં બધી સુવિધા જ છે, કાંઈ ઘટે જ નહીં એવી.
તો
તેની આમાં નંદી ક્યાં છે?
નંદી એક આમાં હે. આમાં નંદી નહીં હોય, આમાં ઓલા ડુબરા ગાયું
ઠીક.
ચરવા ના જઈ શકે એવા.
હમ હમ.
આ બાજુ પાણીની વ્યવસ્થા રાખેલ છે ગાય માટે. આ દંગડાનું કામકાજ ક્યારે ઉપાડ્યું?
તો હમણાં મહિનો બી થઈ ગયો.
હા,
આ ગાડી કેમ આટલી અલગ છે?
અહીંયાથી ચરવા જતી હોય ને જઈને હવે એટલે હાલી ના આગે ઓલી માંદા પડ્યા હોય એવા રાખીએ અમે.
આમાં તો ઘણી ગાડીઓ સારી છે.
બરોબર.
દુબરા હોય.
આ તો આમાં તો ઘણી હાલી શકે એવી
એ તો પછી
થાકી જાય ગામમાં એક વાળા ખાવા.
બરોબર, એટલે આ ભેગી હાલે નહીં એવી બધી આ બાજુ રાખેલ છે.
હા અહીંયા.
વાંધો નહીં. પછી આમાંથી પછી ક્યારેક ક્યારેક તો કાઢતા હો ને ભેગી.
હા.
બરોબર. આ બાજુ ચારો ક્યારે નાખવા આવવાનો?
હમ
ચારો
હોલ ભર્યા હોય આમાં નાખી દી.
બરોબર.
ઓલા હોલ હોય ને એ ભર્યા હોય આ બધા.
આ ગોડાઉન છે બધા.
હા, ગોડાઉન દુકાન જ ભર્યા હોય.
હા, અને આપણે ગાયોની સંખ્યા કેટલી છે અત્યારે?
સંખ્યા લગભગ ત્રણસો જેવી હશે, ત્રણસો.
ત્રણસો જેવી છે. બરોબર છે. અને ઓલી બાજુનો?
ઓલા અંદર જાવ.
હા, આ બાજુ ક્યાંથી જવાય?
અહીંથી ટપી જાય.
આપણે વંડા ઉપર જ ચડવું.
હા, અહીંયાથી આવી જાય ને બધી ગાયો.
ગૌશાળામાં બધી જ સુવિધા છે. આ બધા ગોડાઉન છે. આમાં શું શું ભર્યું છે?
હા, ભૂકો ઓલા ખાલી થઈ ગયા, આ એક જ છે.
આમાં ભૂકો છે ને આમાં?
હા, એમાંય.
બરોબર છે. હજી આમાં દંગડાનું કામ બાકી છે?
હા,
હમ હમ
આમાં કામ ચાલુ છે ને, નકર આ બે માં જ હોય.
હમ હમ
આમાં ભૂકવાનું ને એવું બધું હોય અહીંયા રાખવાનું.
બરોબર.
હે.
ચાલો તો આપણે આગળ નીકળશું.
હા, ટપી જવું નીચે.
નહીં નહીં, આ ઉપર ને ઉપર હાલ્યા જાવ.
નીચે.
માથે માથેથી ભેંડી ઉપર ને ઉપર હાલ્યા જાય છે.
એક આર્યો નંદ, શિવાજી નંદ.
આમાં નંદી રાખવાની જરૂર હતી કે આમાં છે?
નંદી આમાં ભેગા આર્યાનંદ, આ શિવો નંદ.
કયો?
આ ઉભો ઈ આમ.
આનું નામ શું છે?
શિવો.
શિવો. વાહ,
અરે અરે
બહુ સરસ છે. કઈ બાજુ છે?
આ બાજુ એટલે ગાયો અંદર જાય એ બાજુ.
અંદર પૂરવું હોય તો આમાં એ વયા જાય એની મેળે.
એમાં એટલે ખવડાવીને કાઢી મૂકે અત્યારે.
હમ
ખાણ ખાઈ લે પછી.
બરોબર. એટલે આ વાસણો એ
ના, અંદર તુયરા વાછડા.
હમ સારા બચ્ચા એમ
ટપી જાવ. ટપાઈ જાય, ખોલું કે?
ના ટપાઈ જાય. હાલ,
આવા દે, ભલે આવે.
આમાં તાજા વિયાણેલા બચ્ચા છે કે?
હા, તાજા.
બરોબર.
એને દૂધ પાવું પડતું હશે.
હા, આમાં બધા.
આમાંય બધા બચ્ચા ઈ જ છે.
હા,
મતે નહીં.
અમારો ખોવડો.
બરોબર છે. અહીંયા બધું ખવડાવેલું હોય ને, ખાણ દાણ ને બધું અહીંયા રાખ્યું હશે.
હમ. હા, અંદર.
હમ.
અહીંથી આવી જાવ તો ગેટથી.
આ ટ્રેક્ટર ગૌશાળાના છે એમ?
હા, આ એક જ છે. આ લાલ.
એક ટ્રેક્ટર.
હા, આ પડ્યું છે.
બરોબર. હાલો તો જય માતાજી.
જય માતાજી.
ચાલો આગળ વિડીયોમાં બને રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. આવા નવા વ્લોગ તમને જોવા મળશે. જય માતાજી મિત્રો.
જય માતાજી.